જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો આજે હરાજી જોવાની છે ને હરાજી મિત્રો અત્યારે તમે જોઈ લો આપણે અત્યારે અહીંયા થાય છે. ને અત્યારે મિત્રો તમે છે ને વરસાદ મિત્રો અત્યારે તમે જો ફૂલે ફૂલ અત્યારે મિત્રો આવે છે. અને મિત્રો આપણે મિત્રો છે ને વાંગરથી મિત્રો પલ્લીને મિત્રો ફૂલે ફૂલ મિત્રો વરસાદમાં મિત્રો એવા શું લેવા આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા કેવા મિત્રો કઈ વકલના મિત્રો ભાવ છે. મિત્રો અત્યારે લાગત મિત્રો આજ તમને ચાલુ વરસાદ મિત્રો આજ મિત્રો તમને લાઈવ હરાજી દેખાડે છે. તો મિત્રો તમે આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો. હવે મિત્રો આપણી ચેનલમાં દસ હજારમાં મિત્રો હજાર જ મિત્રો ઘટે છે, નવ હજાર જેવા સબસ્ક્રાઈબર તો મિત્રો આપણે થઈ ગયા છે. મિત્રો હું પણ એક ખેડૂત જ છું, મિત્રો ખેડૂતને સપોર્ટ કરજો મિત્રો છે ને. બાકી લાગત મિત્રો આપણે એકડે એકથી મિત્રો આજે આપણે હરાજી મિત્રો જવાનું છે જોઈએ આપણે આશિયાળમાં. તો આજની મિત્રો આપણે પહેલા તારીખની આજ વાત કરીએ, તારીખ છે એકત્રીસ દસ બે હજાર પચીસને વાર છે મિત્રો આજે શુક્રવાર. હમણાં મિત્રો શનિવારની અને રવિવારની મિત્રો પછી બે દિવસની મિત્રો રજા રહે. એટલે મિત્રો એકડે એક મિત્રો લાગત મિત્રો આજની આપણે હરાજી જોવાની છે. આજની મિત્રો આવકની આજ વાત કરીએ તો આજની આવક છે પચીસો ને એકોતેર, એટલે કે મિત્રો છવ્વીસો પ્લસ ચડાની મિત્રો આજની આવક છે. મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળવી ફટાફટ તમે લાલ ડુંગળીને લઈ.
આમાં આવ્યો તો હવે અહીંથી ઉતારી નાખો.
હાલો ભાઈ, પંચાવન થેલા ભાઈ.
હાલો ભાઈ, પંચાવન થેલીના કેટલા હતા ભાઈ?
એકાશી એકાશી.
એકાશી રૂપિયા, એકાશી, એકસો ને બાસી, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, એકસો અઠ્યાસી, નેવ્યાસી, નેવું, છન્નું, સત્તર, અઠાર, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, એકસો ને નવ્વાણું, બસો, બસો રૂપિયા, બસો, બસો એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, બસો પાંચ રૂપિયા, છ, છ, સાત, સાત રૂપિયા, આઠ, નવ,
તાવેડા છે તાવેડા.
અગિયાર
અગિયાર, અગિયાર રૂપિયા, બસો અગિયાર, બાર, બાર રૂપિયા, બસો તેર, તેર રૂપિયા, પંદર, પંદર રૂપિયા, બસો પંદર.
પંદર. લા માલ છે માલ.
આવી તેજી હોળ, હોળ રૂપિયા, બસો હોળ, હોળ રૂપિયા છે ભાઈ, જોરદાર છે હોળ, બસો હોળ, હોળ, સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા, બઢિયા અઢાર, અઢાર રૂપિયા, બસો અઢાર, અઢાર રૂપિયા, બોલ ભાઈ, બસો અઢાર,
હાલો તાવેડા છે તાવેડા.
આપણે એકવી કી છે વીસ ખાવાનું.
અઢાર રૂપિયા, બસો અઢાર, અઢાર રૂપિયા, અઢાર, અઢાર રૂપિયા, બસો અઢાર ને હે ઓગણીસ, ઓગણીસ રૂપિયા, બસો ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ, ત્રણ વાર મોરાની બસો ને ઓગણીસ રૂપિયા.
સારું છે બરિયા.
મિત્રો આ ડુંગળીના બસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોઈ લો, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને ઓગણીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
પાંત્રીસ થેલી લે કરે ડિમાન્ડ આપી દો ભાઈ. એ ભાઈ કેટલા?
અલે બારી સીધી ડિમાન્ડ આપો. હાલો
બારિયાના બસો ને બે રૂપિયા, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બોલ ભાઈ, બસો, બસો રૂપિયા છે ભાઈ, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા છે ભાઈ, બસો, બસો રૂપિયા, બસો, બસો એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, બસો સાત, સાત રૂપિયા, સાત, સાત રૂપિયા, બસો સાત, સાત રૂપિયા, સાત, સાત રૂપિયા, સાત રૂપિયા નહીં, સાત રૂપિયા, બસો સાત, સાત, હે આઠ, આઠ રૂપિયા, બસો આઠ, આઠ રૂપિયા, નવ, નવ રૂપિયા, બસો નવ, નવ રૂપિયા, નવ, નવ રૂપિયા, દસ, દસ રૂપિયા, બસો દસ, દસ રૂપિયા, બોલવું બારિયા, દસ, ત્રણ વાર આરતી બસો ને દસ રૂપિયા, સાઠ રૂપિયા, આઠ, આઠ,
અલે સિરાજ ઉભા રહેજો. સારું છે કલુભાઈ. હજી આગું છે. પંદર મૂકો પંદર.
મિત્રો આ ડુંગળીના બસો ને દસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી જોવો, બસો ને દસ રૂપિયા.
પાંચસો રૂપિયા, હાલો ભાઈ કેટલા? એકાવન થેલી ડિમાન્ડ ભાઈ
એકોતેર એકોતેર
ભાઈ બસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ તો એકસો બોતેર તોતેર પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા છે ભાઈ તો બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા છે ભાઈ તો જાય છે ભાઈ બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ ભાઈ બસો એક બે બે રૂપિયા બહુ દાદી ખલવાતા નહીં ભાઈ બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ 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 રૂપિયા બસો આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા છે ભાઈ તો દસ દસ રૂપિયા બસો અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ ને ત્રણ વાર મોરારી બસો ને ચૌદ રૂપિયા.
મિત્રો ક્વોલિટી જોઈ લો મિત્રો, આ ડુંગળીના મિત્રો બસો ને ચૌદ રૂપિયા મિત્રો એવો ભાવ. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને ચૌદ રૂપિયા.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર એંશી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા જો જાય છે ભાઈ એકસો એકાશી એકાશી એકસો એકાશી ને બાસી બાસી રૂપિયા કરો ભાઈ બાસી રૂપિયા નાખે રાખો ટાઈટ ભાઈ ત્યાસી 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 રૂપિયા ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી કોણ લે છે ભાઈ અઠ્યાસી ત્રણ વાર મોરારી એકસો ને અઠ્યાસી રૂપિયા.
એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જોવો,
હવે આમ કરી આવો, હવે આ બાજુ તમે બહાર નીકળો.
લાઈટ કરો. આવો આવો અનિલભાઈ,
હવે
લાઈટ કરો, લાઈટ કરો.
એ બહાર કેટલી છે
પચીસ થેલી, પચીસ થેલી ભાઈ, પચીસ થેલી સુપર કોરો માલ હો ભાઈ.
ભાઈ? પચીસ થેલી સુપર કોરો માલ ભાઈ બસો ને અગિયાર રૂપિયા બારિયાના બસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ભાઈ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ભાઈ ઉતાવળ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ બોલું મેહુલ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ થઈ ગયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો સત્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ હતા તો એના બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો ને તેત્રીસ તેત્રીસ ને ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ બનુભાઈ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ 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 બસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ.
હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ. ઉપર સાહેબ, પચીસ પચીસ નું ભાઈ સારું છે ભાઈ, કાળુભાઈ. હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ, સારું છે.
હાલો કાળુભાઈ, હારો એક મિનિટ સાહેબ, એક મિનિટ.
બસો ને ચાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
હાલો આ પચીસ મૂકો.
લઈ લે બે યાર.
ભાઈ
હાલો આપી જાવ, લખા ચાલીમ લખી નાખો જીતે.
થેલી બોલ બે થેલી.
મિત્રો વકલના પણ બસો ને ચાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીની એરવેટ છે, તમે ક્વોલિટી મિત્રો જોઈ લો. મિત્રો અત્યારે છે ને વરસાદ અત્યારે જોવો મિત્રો, અત્યારે તમે ચાલુ અત્યારે છે ને એટલે મિત્રો હરાજી મિત્રો તમને છે ને બતાવી છે ને લાઈવ મિત્રો છે ને તમને બતાવવાની છે. તો ખેડૂત ખેડૂત તરીકે મિત્રો છે ને સપોર્ટ કરજો, કેમ કે મિત્રો આપણે ખેડૂતની ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂત છું. ફરીવાર મિત્રો તમને અત્યારે કહું છું કે મિત્રો આપણી ચેનલમાં મિત્રો નવ હજાર તો થઈ ગયા છે, ફટાફટ મિત્રો હજાર કરી ગયો એટલે દસ હજાર થઈ જાય. આપણી ચેનલમાં મિત્રો છે ને ડુંગળીના વીડિયો ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક બધામાં મિત્રો તમે Ad mahuva marketing કરશો એટલે બધામાં મિત્રો આપણે વીડિયો આવશે, મિત્રો સપોર્ટ કરજો. બાકી મિત્રો છે ને તમને લાગત મિત્રો બતાવવાની છે આપણે, એટલે બધા આપણે ખેડૂત મિત્રોને છે ને ખબર પડે એટલા માટે મિત્રો હું કાંઈ મિત્રો પલ્લીને આવું છું કે આપણા ખેડૂત મિત્રોને છે ને બધાને ખબર પડે કે કઈ રીતના ડુંગળીના કેવા ભાવ છે, આપણા ખેડૂત મિત્રોને બધાને જાણ થાય. મિત્રો બહુ જાજુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી ચાલો મિત્રો મળીએ ફટાફટ છે લાલ ડુંગળીની લાઈવ.
હલો ભાઈ ચાલી ઠેલી.
હાલો ભાઈ
હલો ભાઈ ચાલી ઠેલી. રામદેવ રામદેવ ચાલી.
એ ભાઈ બસો ને એકસઠ રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને. છપ્પન રૂપિયા બસો ને એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ.
હલો ભાઈ સુપર છે, એક જ વકલ છે આજે,
જે ભાઈ કોઈ બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
એક જ છે આજે.
એકસઠ રૂપિયા માનવને પૂછી જવો તમે કઈ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને ત્યાં ભાઈ કોઈ બસો એકસઠ
ચાલી એક જ છે. ઉભા રહેજો, જોઈ લેવા જો, જોઈ લેવા જો સાહેબ. ચાલી એક જ,
બાસઠ કરો. હાલો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રેસઠ એકાશી નું ધડ છે કનુભાઈ.
એક જ વકલ છે આજે.
ત્રેસઠ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ બાકી એક ફેરી ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ.
હલો સારું છે.
આ મળવાનું નહીં હો ભાઈ બે દી પછી કાંઈ.
હા
ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ હજાર રૂપિયા માહિતી ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ
ઉભા રહેજો, ઉભા રહે, એક થેલી જોઈ લેવા જો. હાલો ભાઈ
બસો ને ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ ને ત્રણ વાર આરતી બસો ને ચોસઠ રૂપિયા.
ઉભા રે, ઉભા રે.
મિત્રો વકલના બસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ આવે તો મિત્રો ક્વોલિટી જોવો, બસો ને ચોસઠ રૂપિયા વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva.
આઠ આઠ રૂપિયા આઠ આઠ ને આઠ રૂપિયા નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા નવ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર બારિયાના પંદર બસો પંદર ને સોળ સોળ રૂપિયા સોળ સોળ ને સત્તર સત્તર રૂપિયા બસો સત્તર અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ ને એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ આપણા તો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ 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 ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ.
ઓ એમ કે કેટલી દેવાની?
હવે
ભાઈ બધી ઠલવો
પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ બોલો પચીસ ત્રણ વાર મોરારી પચીસ રૂપિયા
ફૂલ ગેરંટી.
બસો ને પચીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જોવો, બસો ને પચીસ રૂપિયા.
બસો ને સિત્તેર રૂપિયા મિત્તલભાઈ સિત્તેર કાંઈ ન કરવાનું હોય.
છેડા કાપ, છેડા કાપ, છેડા કાપ.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન અઠા અઠા એકસો પાંચ ચાર છ પાંચ આઠ છ છ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર
એ ઉલાળે નો છૂટે, એને દબાવવું પડે. હું હું ઉતાવળ હોય એટલે હું છે એ ખબર નથી. કાપ ગમે બીજી
સિત્તેર રૂપિયા સિત્તેર આપડા હો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એ ભાઈ એકોતેર કીધા
છેડો કાપ. હવે તાવરી ઠલવવી નથી
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એક મેં ક્યાં ના પાડી પણ
એટલે શેડો તો કાપ, શેડો નથી કાપવો એને.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ને તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ને ચુમ્મોતેર ચુમ્મોતેર ત્રણ વાર રહીમ
પણ ઝાંખો મારની હરખી રૂપિયો વધે આનો.
મિત્રો આ ડુંગળીને એકસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન ઓલા કરતા સારું છે બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા અઠાવન દોસો ઓગણસાઠ સાઠ એકસઠ બાર પાંચ આઠ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ આમાં કાંઈ ન ઘટે સડસઠ રોનક સડસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ મારિયા હું છે પણ ઓગણસિત્તેર એક વાર સિત્તેર બસ બસો એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર
ના ઘટે ભાઈ ભાઈ. નાયલોન ખાલી થઈ જાઓ, ખાલી થઈ જાઓ.
બોતેર રૂપિયા બસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર એકલા લાડવા લાડવા
નાયલોન, નાયલોન ભાઈ ભાઈ
બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર ને ત્રણ વાર બસો ને બોતેર રૂપિયા
બસો ને બોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોઈ લો. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva, બસો ને બોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
વીસ બસો રૂપિયા હતા ને ઝંડિયા હે બસો રૂપિયા, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો એક બસો ને એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા આઠ ઈ છે બારિયા દરરોજ વેચાય.
હાચા હાચા
અગિયાર ઈ છે બસો ને અગિયાર અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા બસો બાર
હાલો કનુભાઈ.
હવે છેલ્લા કટકા કાલ રજા છે.
બસો ને બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર તેર ચૌદ બસો ને ચૌદ ચૌદ રૂપિયા બસો પંદર સોળ બસો ને સોળ બારિયા સત્તર કરી નાખો હાલો. સત્તર બસો ને સત્તર સત્તર રૂપિયા બસો સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બસો ને બાવીસ બીજાના ત્રેવીસ ચોવીસ બસો ને ચોવીસ ચોવીસ રૂપિયા બસો પચીસ બસો પચીસ છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ કનુભાઈ બસો છવ્વીસ ને
સારું છે ડોક્ટર.
મિલન
મિત્રો વકલના બસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ એ સુપર ક્વોલિટી છે મિત્રો, માલ જો.
છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ બસો ને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ ના
એક મિનિટ સાહેબ, ખાલી કથા કરજો. હાલે કરો, સારું છે, આ સાઈડ નું છે.
ત્રણ વાર મોરારી
મિત્રો આ ડુંગળીના બસો ને સત્યાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોવો, સુપર માલ મિત્રો બસો ને સત્યાવીસ રૂપિયા.
એકસો ને છન્નું છન્નું રૂપિયા છન્નું ગ્યારા બસો ને અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર પંદર સોળ વીસ બસો ને વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા એકવીસ ભલે ઉભો કરે બાવીસ બીજાનો હાલ તો બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ બસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ બસો અઠ્યાવીસ ને આરતી
બસો ને અઠ્યાવીસ રૂપિયા મિત્રો.
બસો ને અઠ્યાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો ડુંગળી.
રૂપિયો વધારે આપ્યો.
ઉભા લાઈટ બિલ. હાલો ભાઈ, કોરો પાસે જોઈજો, હારો ટોપ.
ભાઈ કેટલા મેકો મનુભાઈ?
હાલો, કોરું છે, કોરું મનુભાઈ હાવ.
એકવી મેકો ને યાર એકવી એકસો ને એકવી એકવી રૂપિયા પાંડે એકવી એકવી રૂપિયા એકસો બાવીસ એકસો ને બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ને બાવીસ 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 ને
હાલો, કોરું છે, કોરું. ઉભા રહેજો ભાઈ, ઉભા રહો. મને મગનભાઈ જોવા દે, મગનભાઈ જોઈ લો, મગનભાઈ જોઈ લો.
મગનલાલ બાવીસ છે
સારું છે મગનભાઈ, કોરું છે હાવ. હા, ખખડતું છે તો કહો તમને.
એકસો બાવીસ ને મગનલાલ શું જોવો તમે?
ઉભા રહેજો, ઉભા રહો.
બાવીસ ને ત્રણ વાર હેમાં લેવું
એકસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે.
બસો અગિયાર બાર બસો ને બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર તેર પાંડે બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વારિયાના ઓગણીસ વીસ વારિયાના
સુપર માલ એ ભાઈ, ગ્રેડિંગ કરેલો. કાંઈ વાંધો નહીં, આપણી ફરજ આવે ભાઈ.
વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ રૂપિયો ઘટે ખાલી રૂપિયો ઘટે ચોવીસ રૂપિયા બસો ને ચોવીસ ચોવીસ ને
હવે હવે એક છે.
બસો ને ચોવીસ રૂપિયા.
કેટલા છે પરેશભાઈ? ચોવીસ બે ઘટ્યા.
મિત્રો ડુંગળીના બસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોવો.